મિત્રો, હું કનૈયાલાલ બારિયા, પંચમહાલ ગોધરાથી GSRTCની તૈયારી કરવા માટે RWS academy સીકરમાં આવ્યો છું. અહીંયા કેવું છે મિત્રો કે દરેક ઓપ્ટિકલ છે, 8 optical, L optical, S optical અને રેમ્પ, એ દરેકની સંપૂર્ણ રીતે માર્ગદર્શન હેઠળ તૈયારી કરાવવામાં આવે છે. તો દરેક મિત્રોએ શું છે, પ્રેક્ટિકલ જરૂરી છે. તો દરેક મિત્રો હવે GSRTC ડેટ ક્યારે ડિક્લેર કરશે, કદાચ આજે પણ કરે, કાલે પણ કરે અથવા અઠવાડિયા પછી પણ કરે. અત્યારે કોઈ પણ ભીડભાડ નથી. દરેક ઓપ્ટિકલની સારી એવી તૈયારી કરી શકો છો. અહીંયા શું છે, તજજ્ઞ તાલીમ આપવાવાળા જે ટીચર છે તે ખૂબ તજજ્ઞ છે અને તમને બહુ સારી રીતે શીખવાડે છે કે તમારે કોઈ ઓપ્ટિકલની અંદર તમારે ફેલ થવાનો ચાન્સીસ બહુ ઓછો રહેશે. અહીંયા શું છે બીજું કે જમવા અને રહેવાનું બહુ સારું છે. તેમજ અહીંયાની કોસ્ટ પણ બહુ રિઝનેબલ કિંમત છે. જેવી રીતે તમે જોઈ શકો છો કે 10 દિવસની કિંમત 7000 રૂપિયા છે રહેવા જમવાનું સાથે, અને 12 દિવસની છે તે 12,000 રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. અને શિક્ષણ મતલબ તાલીમ જે તમને આપવામાં આવે છે બસ ચલાવવાની તે ખૂબ સારી છે. GSRTCની બસ જેવી જ બસ છે, 33 ફૂટ લાંબી બસ છે, રેમ્પ પણ બહુ સારો છે, તેમજ એસ ઓપ્ટિકલ પણ સારો છે. આપણને કેવું છે કે ઓપ્ટિકલ આપણે પહેલી વખત કરવા જઈએ તો બહુ મુશ્કેલી પડે છે, પણ કેવું કે જ્યારે તમે એકને એક વિષયનું તમને વારંવાર અહીંયા એક જ વસ્તુનો અભ્યાસ કરવામાં આવે તો તમે પૂર્ણપણે તેમાં સારી રીતે પૂર્ણ તૈયારી કરીને પાસ થઈ શકો છો. ઓકે.
મિત્રો, હું આણંદ જિલ્લામાંથી આવ્યો છું. અહીંયા આગળ RSWમાં સીકરમાં અહીંયા આગળ ડ્રાઇવિંગની ટ્રેનિંગ માટે <clears throat> આપણે ગુજરાત એસટીમાં ફોર્મ ભરેલું છે. એની ડ્રાઇવિંગની પ્રેક્ટિસ અત્યંત જરૂરી છે. એ પ્રેક્ટિસ માટે અહીંયા સીકરમાં આવ્યો છું, જે સારી રીતે પ્રેક્ટિસ આપણને કરાવે છે. અહીંયા 8 ઓપ્ટિકલ છે, એસ ઓપ્ટિકલ છે અને રેમ ટેસ્ટ છે. રેમ ટેસ્ટને એસ ઓપ્ટિકલ બહુ અગત્યનું શીખવું જરૂરી છે. તેના માટે પ્રેક્ટિકલ આવવું જરૂરી છે. અહીંયા આગળ 10 દાડાની ફી 7000 રૂપિયા છે અને 20 દિવસની ફી 12,000 રૂપિયા છે. તો દરેકે આવવું તો જરૂરી જ છે. અહીં નહીં આવો તો ગમે ત્યાં બીજે પણ તમે જઈ શકો છો, પણ પ્રેક્ટિકલ જરૂરી છે.